8 કલાક જેટલો સમય અને ચર્ચા માટે ફાળવવામાં આવ્યો હતો પણ લોકસભામાં પણ 12 કલાક અને રાજ્યસભામાં પણ લગભગ 12 કલાક સુધી બંને લોકસભાને રાજ્યસભાએ એમાં ખૂબ વિસ્તૃત ચર્ચાઓ કરી ઘડીબધી જે ગેરસમજ હતી એ માનનીય અમિતભાઈ શાહ સાહેબે લોકસભાને રાજ્યસભામાં દૂર કરી અને એના કારણે એક સંતોષવાળું વાતાવરણ સાથે આ બિલ મંજૂર કરવામાં આવ્યું પ્રક્રિયા મુજબ લોકસભામાં પાસ થયા પછી રાજ્યસભામાં ગયો ત્યાં પાસ થયા પછી એ માન્ય રાષ્ટ્રપતિજીને મોકલવામાં આવ્યું હતું ને માન્ય રાષ્ટ્રપતિજીએ એની પર પોતાની મોહર મારી છે અને કાયદામાં કાયદાનું રૂપ આપ્યું છે એના માટે હું એમનો આભાર માનું છું દેખો હું અધિકાર એ કિસીકો અગર એ મંજૂર નહીં હોય તો કોર્ટ જા શકતે હે मगर मैं चाहूँ मैं आपको कहना चाहूँगा कि पहली बार जो अलग अलग पार्टियाँ विशेष रूप से कांग्रेस जिस तरह से मुस्लिम भाई बहनों को गलत फेमिया के आधार पर उनको उनका अधिकार छीना जा रहा है ऐसी बातें करते हुए जो उन्हें गैर समझ फैलाने की जो कोशिश वो कर रहे थे और गलत में इस बार वो नहीं कर पाए मुस्लिम बिरादरों ने पूरे समझदारी के साथ उन्होंने अपना बर्ताव किया अपनी बात जरूर रखी उनके नेताओं ने मगर संयम के साथ जो भी चर्चा के अंत में जो लोकशाही की परंपरा रही है उसका पालन करते हुए जो समझदारी की उसके लिए मैं उन सबको भी बहुत बहुत धन्यवाद देता हूँ